નમસ્કાર મિત્રો, અમારી AT NEWS ચેનલમાં તમારું સ્વાગત છે. મિત્રો, અત્યારે હાલની સૌથી મોટી અને દુઃખદ ખબર સામે આવી રહી છે. સુરતમાંથી ખૂબ જ મોટી દુઃખદ ખબર મળી રહી છે. ત્યારે મિત્રો, આપને જણાવી દઈએ કે સુરતમાં અત્યારે મિત્રો હજીરાની ત્યારે કંપનીમાં ભીષણ આગ અને મિત્રો પાંચ વ્યક્તિના મોત. ત્યારે મિત્રો, વિગતવાર વાત કરીએ તો સુરત શહેરના ત્યારે મિત્રો હજીરા વિસ્તારમાં આવેલા એમએનએસ ત્યારે ઇન્ડિયા કંપનીમાં આવેલા પ્લાન્ટ બીમાં આગ લાગી હોવાનું સામે આવ્યું છે. જો કે મિત્રો, જેમાં અત્યાર સુધીમાં કુલ પાંચ લોકોના મોતની આશંકા સેવાઈ રહી છે. તો મળતી માહિતી અનુસાર મિત્રો, વધુ આપને એ પણ જણાવી દઈએ કે ત્યારે મિત્રો, વધુ વાત કરીએ તો આ સ્ટીલની કંપનીમાં આગ લાગવાની ઘટનાને લઈને ભારે ભાગાદોડી મચી જવા પામી હતી. જો કે મિત્રો, ચીમનીમાં ત્યારે આગ લાગતા આગે વિકરાળ સ્વરૂપ ધારણ કરી લીધું હતું. જી આ મિત્રો, અત્યારની આ સૌથી મોટી અને દુઃખદ ખબર મળી રહી છે. ત્યારે મિત્રો, આજના માટે આટલું જ. અમારી ચેનલમાં નવા હોય તો અમારી ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો. ધન્યવાદ.